જમીનમાં છોડ વાવીએ પછી એ વૃક્ષમાં રૂપાંતરિત થાય છે, એમાં વર્ષો વીતી જાય છે. વૃક્ષ થયા પછી એ વૃક્ષ ઉપર ફૂલો આવે છે. આ ફૂલોમાંથી કેટલાક ફૂલો પડી જાય છે અને થોડા ઘણા ફૂલો એ ફળમાં રૂપાંતરિત થાય છે. આ થયેલા ફળોમાંથી કેટલાક ફળો વહેલા પડી જાય છે, વહેલા ખરી જાય છે, એટલે એ નકામા થઈ જાય છે અને છેવટે અમુક જ ફળો કામમાં આવે છે. એવું જ ભગવત પ્રાપ્તિના કરવામાં લોકોના પ્રયત્નોનું છે. એ વસ્તુ આ શ્લોકમાં છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 7 શ્લોક 3. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિત મામ વેતિ તત્વતઃ. જો આ શ્લોકને Gujarati માં કહીએ તો હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનાર માંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. બીજા શબ્દોમાં કહીએ તો હું કે હજારો માણસમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈ મને તત્વથી એટલે યથાર્થ રૂપે ઓળખે છે. આપણે જોયું કે પહેલા અને બીજા શ્લોકમાં ભગવાને હું વિજ્ઞાન સહિત જ્ઞાન સંપૂર્ણતાથી કહીશ, જેથી કંઈ પણ જાણવાનું બાકી નથી રહેતું. જ્યારે જાણવાનું જ બાકી રહેતું નથી તો પછી બધા મનુષ્ય એ તત્વને શા માટે નથી જાણી લેતા? એના ઉત્તરમાં આ શ્લોક ભગવાન કહે છે. અહીં કહેવાનો અર્થ એ છે કે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું અથવા બ્રહ્મ તત્વને જાણવું એ કેટલું મુશ્કેલ છે તે જુઓ. સિદ્ધનામ શબ્દથી જેણે સિદ્ધિ મેળવી છે તેવો થાય છે, પરંતુ અહીંનો એનો અર્થ અહીં માત્ર સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે એવો થાય છે. આ શ્લોકમાં સિદ્ધિ શબ્દનો પ્રયોગ સંપૂર્ણતા માટે કરવામાં આવ્યો છે. આ શબ્દ અસંખ્ય સૂચિતાર્થો તેના તેમજ અર્થોનો સમાવેશ થાય છે. અહીં સંસ્કૃત વિષય સૂચિમાંથી સિદ્ધિ શબ્દના કેટલાક અર્થ આપવામાં આવે છે. અલૌકિક શક્તિઓની પ્રાપ્તિ, સંસિદ્ધિ, સાફલ્ય, કાર્યપાલન, પરિપૂર્ણતા, સમસ્યાનો ઉકેલ, રસોઈ અથવા કોઈપણ કાર્યની પૂર્ણાહુતિ, રોગ નિવારણ, લક્ષ્ય સાધવું, પરિપક્વતા, પરમ સુખ. આમ ઘણા બધા અર્થ થાય છે.
શ્રી કૃષ્ણ આધ્યાત્મક માર્ગ ઉપર આ શબ્દનો પ્રયોગ પૂર્ણતાના સંદર્ભમાં કરે છે અને કહે છે કે અર્જુન, અસંખ્ય આત્માઓમાંથી અતિ અલ્પ પ્રમાણમાં લોકો માનવ દેહ ધારણ કરે છે. જેમણે માનવ દેહ ધારણ કર્યો છે તેમાંથી કેવળ કેટલાક લોકો પૂર્ણતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે અને હવે હજારો સિદ્ધ આત્માઓમાં પણ મારી સર્વોપરિતા અને દિવ્ય મહિમાથી પરિચિત હોય છે એ દુર્લભ છે. અહીં મનુષ્ય શબ્દનો પ્રયોગ એવા ભાવ જણાવવા થયો છે કે મનુષ્યની યોની ખૂબ જ દુર્લભ છે. ભગવાનની મહાન કૃપાથી તે મળે છે, કારણ કે આ યોનિમાં બધાએ ભગવાનની પ્રાપ્તિ માટે સાધન કરવાનો જન્મસિદ્ધ અધિકાર મળેલો હોય છે. જાતિ હોય, વર્ણ હોય કે આશ્રમ, દેશ વગેરેની ભિન્નતાને કારણે આવું સાધન કરવા પર કોઈ પ્રતિબંધ નથી. આ સિવાય ભગવાન એવો ભાવ જણાવે છે કે મનુષ્યતરમાં જેટલી પણ યોગિનીઓ છે એ યોનિઓમાં નવા કર્મો કરવાનો અધિકાર નથી. તેથી તે યોનિઓમાં પ્રાણી ભગવત પ્રાપ્તિ માટેનું સાધન કરી શકતું નથી. પશુ, પક્ષી, કીડા, પતંગિયા વગેરે યોનિઓ તો સાધન કરવાની શક્તિ અને યોગ્યતા હોતી નથી. આપણે જાણીએ છીએ કે 80 લાખ યોનિઓ છે, એમાંથી 4 લાખ મનુષ્ય યોનિઓ છે. દેવાદી યોનિઓમાં શક્તિ હોવા છતાં પણ ભોગીઓની અધિકતાને ખાસ તો અધિકાર નહીં હોવાને કારણે સાધન થતું નથી. તિર્યક યોની અથવા દેવાદી યોનિઓમાં જો કોઈ પણ પરમાત્માનું જ્ઞાન થઈ જાય તો તે ભગવાનની અથવા મહાપુરુષની વિશેષ દયાનો પ્રભાવ અને મહત્વ છે એમ સમજવું. ભગવાન કહે છે કે ભગવાનના ફળરૂપે મનુષ્ય શરીર તો મળી જાય છે, પણ જન્મ જન્માંતરના સંસ્કારને લીધે ભોગોમાં અત્યંત આસક્તિ અને ભગવાનમાં શ્રદ્ધા અને પ્રેમનો અભાવ થતાં કમી રહેવાને કારણે મોટાભાગના મનુષ્યો તો આ માર્ગ તરફ પણ મોઢું પણ કરતા નથી. જેના પૂર્વ સંસ્કારો સારા છે, શુભ છે, ભગવાન, મહાપુરુષોને શાસ્ત્રોમાંથી જેણે થોડીક શ્રદ્ધા છે, જ્ઞાન લીધેલું છે, ભક્તિ કરી હોય તથા પૂર્વના પુણ્યના સંચયને લીધે અને ભગવત કૃપાથી જેને સત્સંગ સત્પુરુષોનો સંગ મળે છે, તેઓ હજારો મનુષ્યમાંથી કોઈ વિરલ પુરુષ આ માર્ગમાં પ્રવૃત્ત થાય છે અને પ્રયત્ન કરે છે. ભગવત પ્રાપ્તિ માટે યત્ન કરનાર મનુષ્યમાંથી જ કોઈ એક વિરલ જ ભગવાનને તત્વથી જાણે છે. આનું કારણ એ છે કે પૂર્વ સંસ્કારો, શ્રદ્ધા, પ્રીતિ, સત્સંગ, ચેષ્ટા આ બધાના સાધનો એક સરખા હોતા નથી. અહંકાર, મમતા, કામના, આસક્તિ વગેરેને કારણે ઘણા પ્રકારના વિઘ્નો આવે છે. તેથી ખૂબ જ થોડા પુરુષો એવા હોય છે કે જેમની શ્રદ્ધા, ભક્તિ અને સાધના પૂર્ણ હોય છે અને તેના ફળ સ્વરૂપે આ જન્મમાં ભગવાનનો સાક્ષાત્કાર કરી શકે છે.
એટલે આ શ્લોકમાં ભગવાનનું મૂળ કહેવાનો મતલબ એ છે કે હજારો મનુષ્ય છે. આપણે જોઈએ કે ભારત દેશમાં લાખ કરોડો વ્યક્તિઓ છે. આ કરોડો વ્યક્તિઓમાંથી લાખો લોકો પોલિટિકલ પાર્ટી જોડે સંકળાયેલા હોય છે, કરોડો લોકો પણ જોડાયેલા હોય છે. આમાંથી કેટલાક એ લોકસભા કે વિધાનસભાના ઉમેદવાર બને છે. આ લોકસભાના ઉમેદવારો અમુક જ લોકો બને છે અને આમાંથી અમુક લોકો ચૂંટાય છે. જેટલા લોકસભાના સભ્યો હોય એટલા ચૂંટાય છે, ભલે ને ઊભા ઘણા બધા. અને આ ચૂંટાયેલા સભ્યોમાંથી એકમાત્ર વડાપ્રધાન થાય છે. એટલે વડાપ્રધાન એક જ થાય છે. ક્યારે? એ કરોડો વ્યક્તિઓ, જે ભારતની કરોડો પ્રજા એ મતદાન કરે છે. આમાંથી કરોડો લોકો પોલિટિકલ પાર્ટી જોડે સંકળાયેલા છે. એમાંથી હજારો લોકો એ લોકસભાના ઉમેદવાર તરીકે ઊભા રહે છે અને એમાંથી 500-600 ચૂંટાય છે. અને આ ચૂંટાયેલામાંથી એક માત્ર એ લોકશાહીને લીધે એ વડાપ્રધાન બને છે. એવી જ વાત અહીં ભગવાન આપણને કરે છે. ભગવાન કહે છે કે આત્મક સાક્ષાત્કારની કિંમતી સ્થિતિ પ્રાપ્ત કરવી એ ખૂબ જ અઘરી છે, કારણ કે સામાન્ય માણસમાં તેની પાંચ ઇન્દ્રિયો ની જે સર્ચ લાઇટ છે તે અંદર રહેલા ભગવાન પર નહીં પણ ભૌતિક વસ્તુઓ પ્રત્યે કેન્દ્રિત હોય છે અને ભૌતિક પ્રવૃત્તિઓ પ્રત્યે આકર્ષાયેલી હોય છે. ભૌતિક પ્રવૃત્તિઓ પ્રત્યે આકર્ષિત હોવાને કારણે તેઓ ભૌતિક સુખો માટે રચ્યા પચ્યા રહે છે. આપણે જાણીએ છીએ કે કોઈ એવું સાધન નથી કે જેના દ્વારા તેમને ઇન્દ્રિયોની સર્ચલાઇટને નિર્જીવ પદાર્થમાંથી ભગવાન તરફ ફેરવી શકે. પરંતુ સ્વતંત્ર ઈચ્છા હોવા છતાં મોટા ભાગના લોકો આદતના બાળકો છે. તેઓ તેમની દુનિયાવી આદતોને આધ્યાત્મિક આદતોમાં બદલવાનો પ્રયાસ કરતા નથી. માયાના પ્રભાવ હેઠળ માણસ આંતરિક રીતે ભગવાનના શાશ્વત પ્રકાશ તરફ આકર્ષિત થતો નથી, પરંતુ બાહ્ય રીતે ભૌતિક વસ્તુઓના કૃત્રિમ પ્રકાશ તરફ આકર્ષાય છે. એક સત્ય છે, એ નિર્વિવાદ સત્ય છે કે માનવ જીવનની તરંગો ગમે તેટલા દૂર સુધી પ્રક્ષેપિત કરવામાં આવે હોય તે હજી પણ કોસ્મિક મહાસાગરનો એક ભાગ છે. વહેલા કે મોડા તે પોતાની દૈવી આકર્ષણમાં સમર્પણ કરવું પડશે અને કોસ્મિક મહાસાગરના ઘરે પાછું ફરવું પડશે જ્યાંથી જે ઉદ્ભવ્યું છે.
ખરાબ ટેવોને લીધે માનવ આત્માની લહેર કોસ્મિક મહાસાગરના શાંત ઊંડાણોથી દૂર રહેવાની ટેવ પડી જાય છે, ત્યારે તે ફરી જવા માટે અચકાય છે. એ પણ સાચું છે કે ભગવાન બ્રહ્માંડ મહાસાગરના રૂપમાં તરંગ જેવા આત્માઓ સહિત તેમની માયાના તોફાનો સાથે નાટક કરવા માગે છે. તેથી જ તેમને ભગવાનના આંતરિક ધામમાં સરળતાથી પાછી ફરવાની મંજૂરી નથી. પરંતુ જ્યારે આત્માના તરંગો માયાના પ્રકોપથી ભયભીત રીતે વિખેરાઈ જાય છે, ત્યારે તે મદદ માટે આંતરિક પોકાર મોકલે છે અને ભગવાનમાં રહેલા અવિરત આકર્ષણો જવાબ આપવા પ્રયત્ન કરે છે. માયાના વાવાઝોડાના પ્રભાવને લીધે અને બ્રહ્માની તેના અલગ આત્માના તરંગો સાથે રમવાની ઈચ્છા અને આત્માના તરંગોની બ્રહ્મચેતનાના સમુદ્રના ઊંડાણમાં પાછા ન જવાની દુષ્ટ ઈચ્છા અને ટેવોને લીધે માત્ર થોડા જ મનુષ્યો મોજાનું તેમજ વાસ્તવિક ઘર શોધવાનો પ્રયાસ કરે છે. જો માયાના મહાસાગરમાં ધબકતા તમામ આત્માઓ ઘોંઘાટ કરે તો ભગવાન ચોક્કસપણે તેમના વૈશ્વિક વાવાઝોડાને શાંત કરશે અને આત્માઓના તરંગોને પોતાની તરફ પાછા વાળવામાં મદદ કરશે. જ્યારે પણ નિર્ધારિત આત્માનું તરંગ પરમાત્માના સાગરના ઊંડાણમાં પહોંચવાનો પ્રયાસ કરે છે, ત્યારે એ ભગવત કૃપા પામે છે. જ્યારે મૂર્તિમંત આત્માઓ મોટી સંખ્યામાં માયા સાથે સંઘર્ષ કરે અને થાકી જાય છે, જ્યારે તેઓ મુક્તિની ઝંખના કરે છે. મહાન આત્માઓ, સારી આત્માઓ અને અસંખ્ય પીડિત આત્માઓના સંચિત ઈચ્છા અને મુક્તિની તીવ્ર શોધમાં એકલતાવાળી આત્માઓ તીવ્ર રુદન ભગવાનને તેમની માયાના તોફાનને શાંત કરાવી દે છે. એટલે માયાના તોફાનો શાંત થતા માણસ એ તે ભગવત પ્રાપ્તિ તરફ ધીરે ધીરે આકર્ષાય છે. આકર્ષણને કારણે ધીરે ધીરે સ્વતંત્ર પોતાની ઈચ્છાનો ઉપયોગ માયાના તોફાનો પર સહન કરવામાં, સવારી કરવા માટે કરતો હોય છે. હજારો મનુષ્યોમાંથી એક જ વ્યક્તિ દેવી મહાસાગરમાં પુનઃ પ્રવેશ કરવા ઈચ્છે છે, પરંતુ તે માણસ પણ જે ભગવાનના હૃદયમાં પાછી ભરવાની ઈચ્છા રાખે છે, પરંતુ જે માયા દ્વારા કસોટીમાં છે, ભૂતકાળના દુષ્કાર્યોથી અવરોધ છે, તે આનંદની સાગરની મુક્તિમાં સરળતાથી ભળી શકતો નથી. જોકે આ ઘણા ખરા સાધકો અહીં અને ત્યાં એક બે માયા અને દુષ્કર્મની બાહ્ય શક્તિ પર કાબુ મેળવી પ્રબળ શ્રદ્ધા સાથે પરમાત્માના મહાસાગરના જ્ઞાનમાં સતત સ્ત્રોત બને છે, આકર્ષણની શક્તિમાં માઠું ટેકવી શકે છે અને ભગવાન તેમની વિશાળ બ્રહ્મચેતનામાં તેમજ પરવાનગી વિના તેમના અલગ આત્મા જેવા બાળકોને મોકલવાથી ફરીથી તેમને પોતાની તરફ લઈ જાય છે.
આપણે જોઈએ છે કે મૃત્યુનો સમય આવે ત્યારે સૌને ભગવાન યાદ આવે છે ને ભગવાનમાં સાચા છે એવું અનુભવ થાય છે. આ વાત ઘણા સંતોએ પણ કરી છે. એટલે આપણે આ શ્લોકમાં ભગવાન એ જ કહે છે કે હજારો મનુષ્યો હોય છે, એમાંથી કોઈ એક મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. જેઓ મનુષ્ય વચ્ચે અર્થાત જેઓમાં પશુની જેમ ખાવું પીવું એ આરામ કરવાનું નથી, તેઓ વાસ્તવમાં મનુષ્ય છે. તે મનુષ્યમાં પણ જે નીતિ અને ધર્મ ઉપર ચાલવા વાળો છે એવા મનુષ્ય હજારો છે. હજારે મનુષ્યમાં કોઈ પણ એક સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે, અર્થાત જેનાથી વધીને કોઈ લાભ નથી, જેમાં દુઃખનો અંશ પણ નથી અને આનંદની કિંચિત માત્ર પણ કમી નથી, કમીની સંભાવના નથી, એવા સ્વતઃસિદ્ધ નિત્યત્વની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. જે પરલોકમાં સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ નથી ઈચ્છતો અને આ લોકમાં ધન, માન, ભોગ, કીર્તિ વગેરે ઈચ્છતો નથી, અર્થાત જે ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓમાં નથી અટકતો અને ભોગાયેલા ભોગમાં તથા માન, બડાઈ, આદર, સત્કાર વગેરેના સંસ્કારો રહેવાથી તે વિષયનો સંગ થતા તે વિષયોમાં રુચિ થતી હોવા છતાં પણ જે પોતાની માન્યતા, ઉદ્દેશ, વિચાર, સિદ્ધાંત વગેરેથી વિચલિત થતો નથી, એવો કોઈ એક પુરુષ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે. આનાથી સિદ્ધ થાય છે કે પરમાત્મા પ્રાપ્તિની રૂપી સિદ્ધિ માટે યત્ન કરવાવાળા અર્થાત દ્રઢતાથી એ તરફ જનારા બહુ ઓછા મનુષ્યો હોય છે. પરમાત્માની પ્રાપ્તિ તરફ ન વળવાના ઘણા કારણો છે. એક, ભોગ અને સંગ્રહમાં આસક્તિ. સાંસારિક પદાર્થોના કેવળ આરંભમાં સુખ દેખાય છે. મનુષ્યો પ્રાય તત્કાળ સુખ આપવાવાળા સાધનોને જ ઈચ્છે છે, ચાહે છે અને ભોગ અને ઐશ્વર્યના પરિણામ ઉપર વિચાર કરવા લાગે છે. ભોગ અને સંગ્રહને અંતે કશું નહીં મળે, કોરા રહી જઈશું અને તેમની પ્રાપ્તિ માટે કરવામાં આવેલા પાપકર્મોના સ્વરૂપે 84 લાખ લાખ યોનિઓ તથા નરકોના રૂપમાં દુઃખ જ મળશે. વાસ્તવમાં પરમાત્માની પ્રાપ્તિ કઠિન કે દુર્લભ નથી, પરંતુ એ બાજુ સાચી લગ્નીથી તત્પરતાપૂર્વક પ્રયાસ કરનાર બહુ ઓછા છે. એ બાજુ દ્રઢતાથી પ્રયાસ ન કરવામાં સંયોગજન્ય સુખની તરફ આકૃષ્ટ થવું અને પરમાત્માની પ્રાપ્તિ માટે ભવિષ્યની આશા રાખવી એક ખાસ કારણ છે. આપણે જોઈએ છે કે હિમાલય ઉપર પર્વતારોહણ હિમાલયની ટોચ ઉપર કરવા લાખો લોકો પ્રયત્ન કરે છે. એમાંથી હજારો લોકો અડધા રસ્તા સુધી પહોંચે છે અને બહુ ભાગ્યે જ કોક હિમાલયની ટોચ ઉપર પોતાની ધજા ફરકાવી અને વિજયની એ ઘંટનાદ કરે છે.
ટૂંકમાં આપણે જોઈએ કે હીરા હોય, માણેક હોય કે મોતી, આ વસ્તુ ખરીદનાર બધા જ નથી હોતું, કોક વ્યક્તિ જ ખરીદે છે. અનુસ્નાતકનો અભ્યાસ પણ ખૂબ થોડા લોકો કરે છે. એમ જ પ્રમાણે આત્મજ્ઞાન માટે પ્રયત્ન કરનાર અને ભગવાનના હૃદયને ચાહનાર ખૂબ જ ઓછા હોય છે. આપણે જોયું કે તમામ કર્મો યોગ ભગવાનની પ્રાપ્તિ માટે મદદરૂપ હોય છે, કારણ કે કર્મયોગ હોય કે જ્ઞાન યોગ હોય કે બધા આ સાધનનો પ્રયત્નો તો બધા કરે છે, પણ આમાંથી અમુક લોકો એ સિદ્ધિ તરફ પહોંચે છે, એટલે કે યોગમાં સિદ્ધિ કરી અને એ પરમાત્માની પ્રાપ્તિ તરફ આગળ વધી જાય છે. ટૂંકમાં આ શ્લોકમાં જ આ ભગવાન આપણને આ વસ્તુ સમજાવી રહ્યા છે. ભગવાન કહે છે કે બહુ ઓછા લોકો સત્ય જાણવાનો જોક હોય છે, જો તેમના ધ્યેયને અનુસરી કાર્યક્ષેત્રમાં પ્રવેશે. તેઓ ખરેખર સંખ્યામાં ઓછા છે. તેમાંથી કેટલાક દુર્લભ અને અપવાદરૂપ માણસો પૂર્ણતા પ્રાપ્ત કરે છે. દોડતી રેસમાં ઘણા પ્રારંભિક બિંદુઓ જોવા મળે છે, પરંતુ કેટલાક રસ્તામાં પડી જાય છે અને બે કે ત્રણ લક્ષ્ય સુધી પહોંચવા પ્રયત્ન કરે છે અને માત્ર એક જ જણ આ વસ્તુમાં રેસ જીતે છે. લાખો લોકો માયાના પૂરમાં વહી જાય છે, તેમાં કોઈ એક બળવાન અને પરાક્રમી આત્મા સારા સંસ્કારને આધારણે મક્કમ રહે છે અને સત્ય જાણવાનો પ્રયત્ન કરે છે અને છેવટે એ ભગવાનને પ્રાપ્ત કરે છે. અહીં ભગવાન તેને સારમાં સંપૂર્ણ અને સંપૂર્ણ રીતે જાણવાની જરૂરિયાત ઉપર ભાર મૂકે છે. સંદિગ્ધ જ્ઞાન પૂરતું નથી, દૂરની સમજ પૂરતી નથી. અંતિમ પૂર્ણતા માટે કોઈપણ શંકા કે અંધકાર વિના નજીકનું અને પ્રત્યક્ષ જ્ઞાન મેળવવું જેવું જોઈએ એવું ભગવાન કહે છે.